ભરૂચ જિલ્લાના આમોદ શહેરમાં આશરે સાત કરોડના માતબર ખર્ચે શરૂ કરાયેલા તળાવ બ્યુટિફિકેશન પ્રોજેક્ટમાં ઘોર બેદરકારી અને વ્યાપક ભ્રષ્ટાચારનો સનસનીખેજ મામલો સામે આવ્યો છે. જાગૃત નાગરિકોને રજૂઆત બાદ સ્થળ પર ખોદાણની ચકાસણી કરવામાં આવતા બહારમાં આવ્યું છે કે નિયમ મુજબ જ્યાં ચાર ઇંચ પીસીસીનું કામ થવું જોઈતું હતું ત્યાં માત્ર બે ઇંચ જ કામ કરવામાં આવ્યું છે. આ અડધું કામ કરીને આખા કામના ખર્ચનો દેખાડો કરવો એ જાહેર ખજાનાની ખુલ્લી લૂંટ સમાન હોવાનો આક્ષેપ છે. ભ્રષ્ટાચારનો પર્દાફાશ થતાં નગરપાલિકા તંત્ર દ્વારા કન્સલ્ટન્ટ અને એન્જિનિયરિંગને તાત્કાલિક બોલાવવામાં આવ્યા હતા, પરંતુ બંનેએ સ્પષ્ટતા કરવાની હિંમત ન દેખાડતા માત્ર મૌન સેવ્યું હતું, જેનાથી કોન્ટ્રાક્ટર, કન્સલ્ટન્ટ અને અધિકારીઓ વચ્ચે ઘનિષ્ઠ મિલીભગત હોવાની શંકા દ્રઢ બની છે. આમોદના નાગરિકોએ જાહેર નાણાંની લૂંટ કરનારા તમામ જવાબદારો સામે ઉચ્ચ સ્તરીય વિજિલન્સ રિપીટ સામે ઉચ્ચ સ્તરીય વિજિલન્સ તપાસ અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે છે.
કેતન મકવાણા, જંબુસર વિધાનસભા યુવા કોંગ્રેસ પ્રમુખ.
આ આમોદ નગરપાલિકા દ્વારા તળાવ બ્યુટિફિકેશનનું સાત કરોડનું કામ ચાલે છે, તે અનુસંધાને શું કહેવા માંગો છો?
હું એ જ કહેવા માંગીશ કે આમોદ જે હાર્ટ સમા કહેવાય એવા મોટા તળાવ બ્યુટિફિકેશનનું કામગીરી ચાલુ રહેલું છે. છેલ્લા ઘણા સમયથી અહીંયા આગળ બૂમ ઉઠી છે. અમે પણ જાતે જે તે લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરી છે કે આ મોટા તળાવના બ્યુટિફિકેશનના કામમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. અહીંયા આગળ બ્લોક પણ તમે જાતે જોઈ શકો છો, બ્લોક પણ લેવલિંગ મુજબના છે નહીં. તેમજ અહીંયા રબર મેટલનું જે કામગીરી છે તેમાં પણ ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે. તેમજ જે મુજબ કાળી માટી કાઢવાની હોય તે છતાં પણ આ ઘોર કોન્ટ્રાક્ટરને અહીંની જે કંઈ બોડી છે એના દ્વારા ધ્યાન ના રાખવામાં આવ્યું, તેના કારણે કાળી માટીનો પણ નિકાલ કરવામાં નથી આવ્યો. તેમજ આમોદ જે આ મોટા તળાવનું કામગીરી ચાલતું હતું તે કામગીરી દરમિયાન કચરાને પણ આ તળાવની અંદર દાટવામાં આવેલો છે, તેનો પણ નમૂના પુરાવો આપણે આગળ પણ જોયેલો છે. તેમજ જ્યારે આ બ્યુટિફિકેશનનું કામગીરી ચાલી રહેલું હતું ત્યારે જે કમ્પાઉન્ડ વોલ છે તેમાં પણ ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે. તેના તમામ આધાર પુરાવા સાથે અમે જે તે લાગતા હતા અધિકારીઓને તપાસ માટે આદેશ આપેલા છે.
તમારા તપાસના આદેશના અનુસંધાને પ્રાદેશિક કમિશનરથી અધિક કલેક્ટર અધિક કલેક્ટર આવેલા, તો એમણે શું જવાબ આપેલો આપને?
જ્યારે આમોદ નગરપાલિકામાં અઠવાડિયા પહેલાં જ્યારે એડિશનલ કમિશનર આવેલા ત્યારે એમને મેં મારી ફાઇલ બતાવીને મૌખિક અને એમને રૂબરૂ ચર્ચા પણ કરેલી કે જે પુરાવા મુજબ આમોદ તલાવના મોટાભાગના કામોમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે. ત્યારે એમને પણ અમને બાંયધરી આપી છે કે હા, અમે ત્વરિત પગલાં લઈશું, પણ અગાઉ પણ રજૂઆત કરી છે તે છતાં પણ ક્યારે પગલાં લેશે એ હવે જોવું રહ્યું છે.
આમોદની જનતાએ પણ ખરેખર હવે જાગવાની જરૂર છે, કારણ કે આપણા ગામની આ શોભા સમાન આટલા મોટી રકમની કામ થયું હોય ને સરકારી નાણાંનો જો દુરુપયોગ થતો હોય તો ખરેખર એક સામાન્ય જનતાએ પણ જાગવાની જરૂર છે. તેમજ થોડા સમય અગાઉની જાતે ચર્ચા કરું કે આગળ પણ બ્લોકની કામગીરી કરવામાં આવેલી છે. એ બ્લોકમાં પણ જે ચાર ઇંચનું પીસીસી હોવું જોઈએ તે ચાર ઇંચ મુજબનું પીસીસી નથી થયું, તેની પણ ફરિયાદ થઈ છે. તે છતાં આજ દિન સુધી એમની સામે કોઈ કાયદેસરના પગલાં ભરવામાં આવ્યા નથી.